વડનગર આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ અને લાલન કોલેજ ભુજ અંતર્ગત છેલ્લા ત્રણ દિવસથી મા આશાપુરાના દર્શન માટે જતા પદયાત્રીઓ અને કેમ્પમાં સેવા આપતા સ્વયંસેવકોને પ્લાસ્ટિક પોલ્યુશન અવેરનેસ માટે સમજાવવામાં આવ્યું અને પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરે એના સંકલ્પ લેવડાવવામાં આવ્યા, જેમાં N S S programme officer doctor Dhartiben Jain, Vadnagar college અને મેહુલભાઈ શાહ, ભુજ કોલેજ અને સાથે પંદર વિદ્યાર્થીઓએ આ ઝુંબેશ હાથ ધરી છે.
વડનગર આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ અને લાલન કોલેજ અંતર્ગત એનએસએસમાં જે પ્રોગ્રામ ઓફિસર એટલે કે હું ડૉક્ટર ધરતી જૈન અને જે લાલન કોલેજ ભુજ છે એમના પ્રોગ્રામ ઓફિસર મેહુલભાઈ શાહ, એમના સાથે અને આપણે પંદર વિદ્યાર્થીઓ સાથે આ ઝુંબેશ ચલાવી રહ્યા છે કે પ્લાસ્ટિક મુક્ત આશાપુરા માતાજીનો જે પદયાત્રા છે એમાં એમાં અમે છેલ્લા સતત ત્રણ દિવસથી અ, બધા કેમ્પ કવર કર્યા છે. પિસ્તાલીસ પ્લસ આપણે કેમ્પ કવર કર્યા છે અને જે કેમ્પવાળા, જે સેવા અ, કરવાવાળા સ્વયંસેવકો છે એમને પણ આપણે જાગૃત કર્યા છે કે પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરે, સાથે સાથે પદયાત્રીઓને પણ સમજાવે અને પર્યાવરણને જાગૃત લાવવા માટે અથવા તો પર્યાવરણની જાળવણી માટે એ સતત પ્રયાસ કરતા રહે. તો લગભગ બધા જ કેમ્પે આ સાથ સહકાર અમને આપ્યો છે, તો એ બદલ અમારી કોલેજ પરિવાર અને લાલન કોલેજ પરિવાર વતી આ બધાનો ખૂબ ખૂબ આભાર.